જય માતાજી મિત્રો, હું છાયાબેન પટેલ તમારું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલમાં. ભગવાન ગણપતિજીનો એવો ચૂરમાના લાડુ જો કે દરેક વ્યક્તિને ખૂબ જ પસંદ હોય છે, પણ ઘણીવાર બનાવવામાં થોડી ઝંઝટ લાગે છે. પણ આજે મારી એકદમ ઇઝી રીતથી ચૂરમાના લાડુ બનાવીશું અને તે પણ ગોળમાંથી સરળ રીતે બનાવીશું. તમે ક્યારે પણ તહેવાર હોય કે ભગવાનના ભોગ માટે લાડુ બનાવતા હોય કે પછી મહેમાન માટે કે તમે એમ જ ખાવા માટે બનાવતા હોય તો તમને ખૂબ જ સરળ રહેશે. આ લાડુ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને તમે જો પરફેક્ટ માપ લઈને બનાવતા હશો અને પહેલીવાર બનાવશો તો પણ તમારા લાડુ ખૂબ જ સરસ બનશે. તો ચાલો ટ્રેડિશનલ રીતે પરફેક્ટ માપ સાથે ગોળ ચૂરમાના લાડુની રેસીપી જોઈ લઈશું. તો તેના માટે સામગ્રીમાં ઘઉંનો કરકરો લોટ લઈશું. આ રીતે મેં 3 વાટકી લોટ લીધો છે. હવે 1 વાટકી ગોળ લઈશું. તમે ગોળની ક્વોન્ટિટી વધારે ઓછી પણ કરી શકો છો. સાથે થોડું જાયફળ, પછી ડ્રાયફ્રૂટ્સમાં 1 વાટકી નાના ચોપ કરેલા બદામ, 1 વાટકી ચોપ કરેલા કાજુ, 1 વાટકી દ્રાક્ષ, 1 ચમચી એલચીનો પાવડર અને થોડી ખસખસ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો હવે એક થાળામાં ઘઉંનો લોટ ઉમેરી લઈશું. અહીં ઘરમાં રહેલી વાટકી અથવા મેઝરિંગ કપથી પણ લઈ શકો છો. હું અહીંયા ઘરમાં રહેલી વાટકીના માપથી 3 વાટકી જેટલો ઘઉંનો કરકરો લોટ લીધો છે. જો તમારી પાસે ઘઉંનો કરકરો લોટ ના હોય તો આપણે ઘઉંની રોટલી બનાવીએ તે લોટ પણ લઈ શકો છો. તો અહીં મેં લોટ ચાળીને જ લીધો છે. હવે અહીં 2 ચમચી જેટલું ઘી એડ કરીશું અને 2 ચમચી તેલ ઉમેરી લઈશું. હવે આપણે લોટને બરાબર મિક્સ કરી લઈશું, જેથી લોટના કણે કણમાં મોણ આવી જશે. હંમેશા દાણેદાર વેરાયટીને તૈયાર કરવા માટે મોણ આપવું ખૂબ જ જરૂરી છે. તમે ઘીનો મોણ પણ આપી શકો છો અને તેલનો મોણ પણ આપી શકો છો. તો તમે અત્યારે જોઈ શકો છો લોટના કણે કણમાં મોણ અપાઈ ગયું છે અને આ રીતે લોટ પરફેક્ટ છે કે નહીં તે ચેક કરવા માટે થોડા લોટને આ રીતે હાથથી દબાવીને જોઈ લેવાનું. જો મોણ ના બનતું હોય તો તમારે 1 ચમચી ઘી ક્યાં તો તેલ ઉમેરીને ચેક કરી લેવું. તો હવે આપણા લોટમાં મોણનું પ્રમાણ પરફેક્ટ થઈ ગયું છે. તો હવે લોટ બાંધવા માટે 1 ગ્લાસ પાણીનો ઉપયોગ કરીશું અને આ લોટ એકદમ કડક બાંધવાનો છે. આપણે ભાખરી બનાવતી વખતે જેવો લોટ બાંધીએ ને એનાથી પણ કડક લોટ બાંધવો. તો આ રીતે આપણો કડક લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે આ રીતે નાના નાના મુઠિયા વાળી લઈશું. આ રીતે આપણા બધા જ મુઠિયા રેડી કરી લેવાના છે.
હવે આપણે ગેસ ઉપર કઢાઈ મૂકી તેલ ગરમ કરવા મૂકી દઈશું. આપણે લો ટુ મીડિયમ ગેસ પર તળવાના છે. જ્યાં સુધી મુઠિયા થોડા ગોલ્ડન બ્રાઉન કલર આવી જાય ત્યાં સુધી તળવાના છે. આપણે મુઠિયાને તળવાની ઉતાવળ નથી કરવાની, નહીં તો અંદરથી કાચા રહી જશે. પરિણામે લાડુ છે તે દાંતમાં ચીપકશે. તો 2થી 3 મિનિટ તળવામાં સમય લાગે છે અને કલર પણ સરસ આવી ગયો છે. તો આપણે મુઠિયાને ઝારાના મદદથી બહાર કાઢી લઈશું. આ જ રીતે આપણે એક એક કરીને બીજો બેચ પણ લો ટુ મીડિયમ ગેસ પર તળી લઈશું. હવે તેને થોડા ઠંડા કરીશું. ગરમ ગરમમાં ભૂકો પણ બરાબર ના થશે અને હાથ પણ દાઝી જશે. હવે આપણા મુઠિયા ઠંડા થઈ ગયા છે. હવે તેને આપણે નાના નાના ટુકડા કરી લઈશું. હવે એક મિક્સર જારમાં થોડા ટુકડા ઉમેરી સારી રીતે ક્રશ કરી લઈશું. જુઓ કેટલો સરસ મજાનો પાવડર થઈ ગયો છે. તમારે એને ચાળવા પણ ના પડે અને એકદમ સરસ દાણેદાર પાવડર તૈયાર થઈ ગયો છે. આપણે અહીં 3 વાટકી લોટ લીધો હતો, એટલે અહીં હું 1 વાટકી ઘી અને 1 વાટકી ગોળ ઉમેરી લઈશું. અહીં ટ્રેડિશનલની સાથે સાથે હેલ્ધી લાડુ બનાવી રહ્યા છે. હવે આપણે ગોળમાં માત્ર પાયો નથી કરવાનો, માત્ર પીગાળવાનો જ છે. થોડીવાર આપણે ચમચાથી હલાવીશું જેથી ગોળ પીગળી જશે. તો આપણો ગોળ એકદમ સરસ પીગળી ગયો છે અને ગોળમાં બબલ્સ પણ દેખાવા લાગ્યા છે. જો વધારે પડતો ગોળનો પાયો થઈ જશે તો તમારા લાડુ કડક થઈ જશે અને પરિણામે ખાવાની મજા નહીં આવશે. તો આ વાત ખાસ ધ્યાનમાં રાખવાનું કે ગોળ માત્ર પીગાળવાનો જ છે. તો હવે ડ્રાયફ્રૂટ્સમાં કાપેલા બદામ, કાપેલા કાજુ, સૂકી લાલ દ્રાક્ષ, હવે ફ્લેવર માટે 1 ચમચી એલચીનો પાવડર અને એક છીણી લઈ એક નાનો ટુકડો જાયફળનો આ રીતે છીણી લઈશું. પછી આપણે ઘી અને ગોળ મેલ્ટ કર્યો તે ઉમેરી લઈશું અને બરાબર મિક્સ કરતા જઈશું. અહીં ઘી અને ગોળનું માપ પરફેક્ટ છે, વધારે ઉમેરવાની જરૂર પડશે નહીં અને તમને જોઈએ તે રીતે લાડુ બનાવીને તૈયાર કરી શકો છો. મેં અહીં નાની સાઇઝના લાડુ તૈયાર કર્યા છે અને પછી મોદકના શેપ આપવા માટે મેં અહીં એક મોદકનું નાનું બીબું લીધું છે. તેમાં આ રીતે ભરીને પણ આપણા મોદક રેડી થઈ જાય છે. જો તમને લાડુ બનાવવાનું ના ગમતું હોય તો તમે આ રીતે પણ કરી શકો છો. આ રીતે આપણા બધા લાડુ અને મોદક બનીને રેડી થઈ ગયા છે. અહીં આપણા 20થી 25 લાડુ બનીને તૈયાર થઈ જશે.
આ લાડુ ખાસ કરીને ગુજરાતીઓ જ ખાસ કરીને બનાવે છે અને થોડું હેલ્ધી બનાવવા માટે સાથે ડેકોરેશન માટે હું થોડા ઉપરથી ખસખસ ઉમેરી રહી છું. ખસખસ ઉમેરવું એ બિલકુલ ઓપ્શનલ છે, તમારી ઈચ્છા હોય તો તમે ઉમેરી શકો છો. જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવા લાડુ બનીને રેડી થઈ ગયા છે. આજે મેં તમારી સાથે ટ્રેડિશનલ રીતે હેલ્ધી લાડુ કઈ રીતે બનાવવા તેની રેસીપી શેર કરી છે. અને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને હા, લાઈક કરવાનું ભૂલતા નહીં. અને મારા તરફથી યુટ્યુબ ફેમિલી મેમ્બર્સને ગણેશ ચતુર્થીની હાર્દિક શુભકામનાઓ. તો ચાલો મળીશું બીજી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો અને વન્સ અગેન હેપી ગણેશ ચતુર્થી. આવી જ અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી નવી નવી રેસીપીની નોટિફિકેશન આવતી રહે. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં. આવજો.